કીવી વિટામિન C ભરપૂર હોય છે, જે કોલેજનના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે અને ત્વચાની સ્થિતિસ્થાપકતા સુધારીને ત્વચાને સ્વસ્થ બનવામાં મદદ કરી શકે છે. ગ્રીન કીવી કરતાં ગોલ્ડન કીવીમાં વિટામિન Cનું પ્રમાણ વધુ હોય છે, જે આયરનના શોષણને વધારે છે. આયરન પ્લેટલેટ્સના ઉત્પાદન માટે અત્યંત મહત્વનું છે. સાથે જ તેમાં એવા એન્ટીઓક્સિડન્ટ છે જે રોગ પ્રતિકારક શક્તિને વધુ સારી બનાવે છે અને શરીરને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે. કીવીમાં વિટામિન સીની સાથે વિટામિન ઈ અને લ્યુટીન જેવા એન્ટીઓક્સિડન્ટ રહેલા છે, જે લાંબી માંદગીનું જોખમ ઘટાડવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત કીવીમાં રહેલું એક્ટિનિડિન નામનું એક એવું એન્ઝાઇમ જે પ્રોટીનના પાચનમાં મદદરૂપ થઈ શકે છે. સાથે જ તે ફાઇબરના પાચનને પણ સુધારવામાં અને કબજિયાત અટકાવવામાં મદદ કરે છે. આ બધા જ પોષક તત્વોના કારણે કીવી મૂડ બૂસ્ટર તરીકે કામ કરી શકે છે. કેટલાક સંશોધનો સૂચવે છે કે નિયમિતપણે આ ફળ ખાવાથી મૂડમાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.